તો હેલો તમારું સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? તો મિત્રો, આપણે અત્યારે ક્યાં જઈએ છીએ તમને કહેવાનું નથી, એટલે વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો, એટલે તમને બધાને ખબર પડી જાય અમે ક્યાં જઈએ છીએ અને આ કયો હાઈવે છે કોમેન્ટ કરી દેજો. આ મંદિર ક્યાંનું છે તમે બધા કોમેન્ટ કરી દેજો. મિત્રો, લલિતભાઈ આમ ચાલુ ગાડી ઉડીને કાકીડી સોટી ગઈ અને ઘા કેમ કરી તડો. તો અત્યારે જો અમે ઊભા છીએ પેટ્રોલ પંપ પર, ગાડીમાં પેટ્રોલ પુરાવાનું હતું એટલે ગાડીમાં પેટ્રોલ બેટ્રોલ બધું પુરાઈ લીધું છે. અને ક્યાં જવાનો છે એ તમને બધાને કહી દઉં તો આપણે જવાનું છે ભાવનગર એપલ સ્ટોરે અને પછી જવાનું છે આપણે રાજપરા, કેમ કે આપણા મોબાઈલનું ચાર્જર થઈ ગયું હતું ખરાબ, એટલે આપણે જવાનું છે. શું થયું કાંઈ ખબર છે નહીં, એટલે ત્યાં જાય પછી ખબર પડે હું થયું હું નહીં. તો વિડીયોમાં તમે છેક સુધી બનાવી રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. અને આ એક મસ્ત મજાની કોમેન્ટ તો કરો યાર, તમે ક્યાં ક્યાંથી મારો વિડીયો જોઈ એ કોમેન્ટ જરૂર કરજો. અને તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ભાવનગરથી વહી આવ્યા છીએ, બધી ખરીદી કરી લીધી છે. લલિતભાઈ લઈ લીધા છે કપડા અને આપણે થોડી ખરીદી કરી લીધી, જે કામ હતું ત્યારે કામ પણ થઈ ગયું છે. અને હવે અમે બે ભાઈ જઈએ છીએ રાજપરા ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો ચાલો તમને પણ દર્શન કરાવો, એટલે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જો મંદિરે પહોંચવા જ આવ્યા છીએ અત્યારે. જો આ મંદિર છે અને આપણે તો પહેલી વાર જ આવ્યા છીએ. લલિતભાઈ ની આવી ગયા છે અને મિત્ર કાંડ થઈ ગયા છે, અમારો ઠેલો તૂટી ગયો છે. ચાલો હવે જઈએ અંદર મંદિરની અંદર ને તમને દર્શન કરાવું ખોડિયાર માતાજીના. વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. ફાઇનલી મિત્રો, જો ભાવનગરથી શોપિંગ કરીને વહી આવ્યા છે, કપડા બપડા બધું લઈ લીધું છે. અને અત્યારે અમે આવી ગયા છીએ રાજપરા. અને રાજપરા આપણે આવ્યા છીએ પહેલી વાર, એટલે ચાલો ફટાફટ જઈએ અંદર અને ખોડિયાર માતાજીના દર્શન કરું અને તમને બધાના પણ દર્શન કરું. એટલે કોમેન્ટમાં Jay khodiyar ma લખી દેજો. અને વિડીયોજીના મંદિરે તો જો ત્યારે અંદર પહોંચી જાય, લોકેશન કાંઈક આવું છે.
અને અમે થોડુંક ભાવનગર કામ હતું એટલે આવ્યા હતા અને થોડીક ખરીદી કરવાની હતી લલિતભાઈને કપડાની. તેના કપડાં બપડા લઈ લીધા અને હવે જાય છે ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી દેજો અને વિડીયો તમને મારો કેવો લાગે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો ફટાફટ જઈએ અને તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવી. આ છે મંદિર, આ જગ્યા ઉપર છે ને આ મંદિર છે ને આનાથી આમ બધાને લાઈનસર જવાનું હોય છે દર્શન કરવા. અને અહીંયા આપણે ટોકન સર, એટલે ટોકન સર આપણે બૂટ ચપ્પલ મૂકવાના હોય. આ ભાઈઓ મૂકે છે અહીંયા. હાલો હું જઈ ફટાફટ નીચે અને પહેલાં તો પ્રસાદી લઈ આવી, પ્રસાદી લઈને પછી જઈ નીચે. તો ફાઇનલ મિત્રો, અમે ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા અને અંદર વિડીયો શૂટ અલાઉડ નહોતું એટલે તમને હું બહારથી દર્શન કરાવી લઉં, તમે બધા પણ દર્શન કરી લો. હા, ડિસ્પ્લે છે, ડિસ્પ્લેમાં તમે બધા દર્શન કરી લો. એટલે અંદર વિડીયો શૂટ અલાઉડ છે નહીં, એટલે તમને બધાને હું અંદર તો નહીં પણ આ બહારથી તમને દર્શન કરાવી દઉં. ખોડિયાર માતાજીના તમે બધા દર્શન કરી લો. અને હવે આપણે સીધું નીકળી જવાનું શાંતિ સીધા ઘર બાજુ. તો ચાલો જઈએ મિત્રો. હવે રાજપરાથી અમે ખોડિયાર માતાજીના દર્શન કરીને હવે નીકળી જશે ઘર બાજુ. અને મારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.